જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે છે ઘરે ને ઘરે જ વ્લોગને સ્ટાર્ટ કરીએ છીએ. અમારે બંસીબેન હજી હજુ આરામ મેળે છે ને હુતા છે, નિંદ્રો ઘડે છે. સવાર સવારમાં વાતાવરણ જે મસ્તીનું. આજનું વ્લોગ પહેલાં સ્ટાર્ટ કરી દઈએ.
અમારે અહીંયા ભાઈ ભાઈ બધું ખોલીને બેઠા છે. બેટરા ને બેટરા ને જો ઢગલા કરી દીધા બેટરાઓના, વાયરોના ને બેટરીઓના. પણ ક્યાંય એન્ડ આવતો નથી ગાડીનો. એ ભાઈ ભાઈ જો
કાલ રાતનો હેરાન થાવ ભલા માણસ.
એવું હોય. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે છે ને ગાડી ભરવા નીકળી ગયા છીએ. હાલનો વિડીયો કન્ટિન્યુ કરીએ અને કાલનો વિડીયો અધૂરો હતો તો મેં કીધું આજે કન્ટિન્યુ કરી નાખીએ, કારણ કે કાલે ગાડીઓમાં કામ કરાવતા હતા અને વાર થઈ ગઈ હતી, તડકાના હેરાન બહુ થયા હતા, તો થાકી પણ બહુ ગયા હતા, બરાબર ને?
જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે છે ઘરે ને ઘરે જ વ્લોગને સ્ટાર્ટ કરીએ છીએ. અમારે બંસીબેન હજી હજુ આરામ મેળે છે ને હુતા છે, નિંદ્રો ઘડે છે. સવાર સવારમાં વાતાવરણ જે મસ્તીનું. આજનું વ્લોગ પહેલાં સ્ટાર્ટ કરી દઈએ, બરાબર? તો welcome back my new vlog, Bhimshi Vadher વ્લોગમાં તમારા બધાનું welcome છે, બરાબર ને? અને આજે વિડીયો બનાવવાનું ઘણું બધી ઈચ્છા થઈ છે, અંદરથી જાગૃતિ જાગી છે, કીડો જાગ્યો છે, એટલે કે વ્લોગ બનાવવાનો તો બનાવી નાખીએ, બરાબર? વાંધો નહીં ને? તો અત્યારમાં થઈ ગયા છે તૈયાર, પીળી ધન, બરાબર? અને આજે છે ને નવરાત છે થોડીક, તો વિચાર છે કંઈક આમાં કરી નાખીએ, બધું કાઢવાનું હોય તો કાઢી નાખીએ અને જઈએ બહાર. અને બહાર વાતાવરણ થઈ ગયું છે મસ્ત આજે, ઠંડુ બોર એવું, એટલે વિડીયો બનાવવાનું મન થાય છે. તડકાનું હોય ને તો મન ના થાય. હવે તમને દેખાડું જો બહારનું વ્યૂ કંઈક આવું છે, વાદરા વાદરા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જોરદાર. અને મારું પાર્કિંગ કયો કે ગાર્ડન કયો કે જે કયો, એ પ્લોટિંગ પડ્યું છે એમને ખાલી છે. હવે છોકરાઓને રમવા માટેનું. જે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે જોરદાર. ભાઈ ભાઈ વરસાદ આવવાનો હોય આજે. તો હાલો દોસ્તો, આગળ મળીશું, બરાબર? અને થોડુંક એ કામ પણ છે, ગાડીમાં કામ કરાવવાનું છે. તો ગાડી પડી છે ભરેલી, ભાઈ ભાઈ ગયા હતા રાતે તો ભરીને આવી ગયા હતા રેતી, અને રેતી ભરેલી પડી છે, તો જઈએ ત્યાં પછી કરીએ કંઈક નવા જૂની, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો.
અમારે અહીંયા ભાઈ ભાઈ બધું ખોલીને બેઠા છે. બેટરા ને બેટરા ને જો ઢગલા કરી દીધા બેટરાઓના, વાયરોના બેટરીઓના પણ ક્યાંય એન્ડ આવતો નથી ગાડીનો. એ ભાઈ ભાઈ જો
કાલ રાતનો હેરાન થાવ ભલા માણસ.
એવું હોય.
તઈ વોલ્ટીમીટર એકવાર વાં ખોલાવ્યું અંદર પાલે, ત્યાં કઈ થયું ને પાછું ફિટ કર્યું, પાછો અહીંયા આવ્યો એટલે રાતે મૂકી દીધી અહીંયા.
હા હા,
આ ભાઈને આ બેગને પકડી આવ્યો. હા હા,
આવા કારીગરો હે હે આ યુટ્યુબરો કારીગરો છે, જો મોટા મોટા યુટ્યુબરો
ભાઈ, બધુંય કરવું પડે આમાં.
આમાં બે બેગ ના વયા ગયા એટલે મહેસાણા બાજુનો છે ને એક જુનાગઢ નો છે ને આ પોરબંદર નો છે અને હું પોતે જામનગર નો, ચારે કઈ ના ભેરા થઈ હું એ કોઈ દી કઈ પાટો ના કાઢું.
હે હોય.
વોલ્ટીમીટર ખોલાવ્યું, કંપનીમાં લઈ ગયા તો કે ભાઈ વોલ્ટીમીટરમાં વાંધો નથી. આના ડાયરેક્ટ છેડા માર્યા તો એ ચાલુ નથી થતું, કે પાવર જ નથી આવતો. આનું સબસ્ટેશન આખું બળી ગયું.
તો આમાં એવું થયું છે કે મેન વાયરનો સપ્લાય એની બંધ થઈ ગઈ હતી બેટરીમાંથી, અને અમે બધા એક ઊંચે મળ્યા છીએ, બીજેથી બીજે ને બીજેથી ત્રીજે ને ત્રીજેથી ચોથી જગ્યાએ.
આ તો ઉના જેવું થયું, દુખે માથું ફૂટે પેટ, એના જેવું થયું. હા, દુખે માથું પેટ ફૂટે. ઈ
અરે હેરાન થઈ ગયા છે સવારના મંડાણા આઠ વાગ્યાના, પણ ક્યાંય એન્ડ ના આવ્યો ને. હવે એવું કહે છે કે એક ફ્યુઝ ભરી ગયો, ફ્યુઝ વાળા છે ને ખાલી હતો એક નાનકડો ફ્યુઝ, તો ભાઈ ગયા છે ફ્યુઝ લેવા કંપનીમાં, તો ફ્યુઝ કઈ લઈને આવે હવે પછી જે તડકા ધમને ભારી બપોર વરાનો તડકો જમ્યો છે.
હમણાં ચોવીસ કલાક થઈ જાય ભલા માણસ, ચોવીસ પૂરી થઈ જાય.
હે સારું છે, હજી આ ઠેકાણે પડ્યા છે ભાઈ, નકર ક્યાંક વાર રસ્તા વચારે પડ્યા હોત તો.
देखा आपने लापरवाही का नतीजा है।
તો ભાઈઓ ભાઈ ભારે હેરાન થાય માથે ઉડીને.
એટલે આપણે અહીંયા વિજય આવી ગઈ હતી ગાડી, એટલે વાંધો ના આવ્યો, ક્યાંય બંધ ના કરીને રસ્તામાં એટલે પહોંચી. બાકી જો બંધ કરી દીધી હોત તો ચાલુ ના થાય. આ બંધ ના કરીને એટલે અહીંયા પહોંચી આવી.
કેવી હાલત
હવે પાછી સાંજના અહીંયા હોટલના પાર્કિંગમાં રાખીને જ બંધ કરી, પછી સ્લેબ લાગવાનો જ બંધ હતો. એટલે હવે રાડો કરીને પછી મળીએ. જો આ બધા બેટરાઓના ઢગલા કરીને બેઠા છીએ હવે મોટા મોટા.
શું થાય હવે આને? ઓપરેશન કરના પડેગા.
હાલો મળીએ હવે આગળ, બરાબર? બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં ને? તો આજે છે ને ગાડી ભરવા નીકળી ગયા છીએ. કાલનો વિડીયો કન્ટિન્યુ કરીએ અને કાલનો વિડીયો અધૂરો હતો એટલે મેં કીધું આજે કન્ટિન્યુ કરી નાખીએ, કારણ કે કાલે ગાડીઓમાં કામ કરાવતા હતા અને વાર થઈ ગઈ હતી, તડકાના હેરાન બહુ થયા હતા, એટલે થાકી પણ બહુ ગયા હતા, બરાબર ને?
આજે મેં કીધું વિડીયોને કન્ટિન્યુ કરી નાખીએ થોડો અને બતાવીએ કંઈક રસ્તાના વ્યૂ કાયમી રૂટ પ્રમાણે, બરાબર ને? તો જો સવાર સવારમાં મસ્ત મજાના ગાડી ભરવા નીકળી ગયા છીએ. વાગી ગયા છે નવ અને પહોંચી ગયા છીએ આપણે નબીપુર પહોંચવા આવ્યા છીએ, ભરૂચની બાજુમાં. અને હેલા જઈએ છીએ આરામ આરામથી. તડકો મસ્ત તપવા આવ્યો છે, વાજરા બાજરા લાવીએ ને હવે વરસાદ વહેલા થઈ જાય તો જમાવટ થઈ જાય તડકાના, બરાબર ને? તો આવું બધું છે વ્યૂ આજુબાજુના. અને ઘણા લોકોએ સપોર્ટ પણ બહુ મસ્ત કર્યો છે આગલા વિડીયોમાં અને બહુ સારો એવો સપોર્ટ દીધો છે. અને ઘણા લોકો એવા પણ પ્રશ્ન પૂછતા હતા કે તમે લોકો હોટલોના વ્યૂ થોડાક દેખાડો, હોટલોમાં જમવા જાઓ એ થોડુંક બતાવો. તો દોસ્તો એમાં એવું છે કે હોટલોમાં જમવા જવાનું અમારે હોય નહીં, બહુ ઓછું હોય. અમે અહીંયા લોકલ જ હલાવીએ છીએ રેતીમાં ગાડીઓ, અને અમે હોટલમાં જમવા જવામાં ને ઓછું રાખીએ છીએ કે હોટલનું ખાવામાં ઓછું હોય છે, ઘરે જ હોય છે વધારે. અને હવે લોકલ હલાવવામાં હારે જમવાનું બનાવવામાં અહીંયા પોસાય નહીં, કારણ કે હારે જમવાનું બનાવીએ ને બે કલાક ટાઈમ જોઈએ એમાં, નવડો ટાઈમ આપણી જોડે હોય નહીં, બરાબર? તો અવળો ટાઈમ આપણી જોડે હોય નહીં. અને મસ્ત મજાને પછી આમાં શું છે કે લોકલમાં આરામ આરામથી હાંકવાની હોય ગાડીઓ, પણ લોકલ હોય એમ. અહીંથી સુરતથી નીકળીએ રેતી ભરવા, સવારે નાસ્તા પાણી કરીને નીકળ્યા, ચા પાણી પીને ખાઈ પીને નવ આઠ વાગે, બરાબર. હવે બપોરે ક્યાંય જમવાનું હોય નહીં. હવે સાંજે હોય, સાંજે આરામથી પાછા અમે ગાડી રેતીને ભરી કરી અને સુરત પહોંચી જઈએ. ચાર પાંચ વાગે ને તો ઘરે પહોંચી જઈએ. ઘરે જઈને ભાઈ ખાઈ પીને આરામથી નીકળીએ ભાઈ ખાલી કરવા. હવે રાતે તો પછી ખાઈ પીને નીકળે એટલે ક્યાં જમવા જવાનું હોય, બરાબર ને? એટલે આ પ્રોબ્લેમ આવે. એટલે પછી સીધા રેતી બેતી ખાલી કરીને સવારે તો પાછા કપચી બપચી ભરીને પાછા ઘરે આવી ગયા હોય. આમાં ક્યાં જમવા જવું, ક્યાં ખાવાનું બનાવવું? એટલે આમાં એવા વિડીયો બનાવશું. લોંગ ડ્રાઈવમાં જશું ને ત્યારે, લોંગ ડ્રાઇવિંગ કરશું ને ત્યારે કે આપણે ગુજરાત બાયણે અથવા ચોમાસામાં ક્યારેક જાશું તો તમને વિડીયો એ પણ બતાવશું. અને જવાનું પ્લાનિંગ હાલે છે આપણે જોરદાર, બરાબર? તો બન્યા રહેજો આપણી ચેનલમાં. અને બહુ મસ્ત મસ્ત ઘણા કહેતા હતા ઓલાવની ચેનલમાં ઓલાવના વિડીયો જોવો. હા ભાઈ, એના વિડીયો અમે જોતા હોઈએ છીએ, મોટા મોટા યુટ્યુબરોના અને ઘણા લોકોના અમે જોતા હોઈએ છીએ કે કયા કેવું કઈ રીતે વિડીયો બનાવે છે, બધું અમે જોઈએ છીએ, બધું અમે વિચારીએ છીએ. અને આમાં કંઈ પણ ભૂલચાલ આવી જતી હોય ને દોસ્તો માફ કરી દેજો, કારણ કે એક આધી કોમેન્ટ એવી કંઈક હતી પણ મારા મગજમાં તો ના બેઠું, પણ જે હોય એના તરફથી સોરી જો કંઈ ભૂલ થઈ ગઈ હોય મારાથી તો, બરાબર છે. તો કહેતા હતા કે તમે આવું કંઈક બોલ્યા છો, બોલ્યા હોય તો સોરી, આમાં બધા યુટ્યુબરોને હાલ્યા જ રાખતું હોય, તમારે શું હાલે છે ને એવું કંઈક બોલાઈ ગયું હતું. પણ હવે એ કઈ રીતે બોલાઈ ગયું હોય મને ખબર નથી, મેં કઈ રીતે એમાં આવી ગયું હોય, હું તમે અવરું સમજાવો, મારો કોઈ મતલબ એવો નહોતો, પણ તમને જો એમાં કંઈ ખોટું લાગ્યું હોય તો તમે એ પહેલાં જ સોરી કહી દઉં છું, બરાબર ને? તો આવું બધું કંઈક અમુક અમુક વિડીયો વાયરલ થાય ને ત્યાં આવી કોમેન્ટો આવે, પણ એમાં આપણે શીખવાનું મળે છે ભાઈ. તમે કોમેન્ટ કરીને ત્યાં મને જાણવાનું મળ્યું છે કે આ વસ્તુ એમાં બોલાઈ ગઈ, બોલાઈ ગઈ હોય તો ભાઈ આમાં કંઈ મગજમાં ના આવ્યું હોય અને બોલાઈ ગયું હોય અમુક અવરો શબ્દ, બરાબર. અને આમાં શું છે કે અમારી ભાષા હોય થોડીક બોલી અલગ હોય બોલવામાં, બરાબર. એટલે અમને કંઈ મગજમાં ના હોય કે અમે શું બોલી ગયા હોય. એટલે આમાં જે ડ્રાઇવિંગ કરતા હોય ને એ લોકોને અનુભવ હોય કે ભાઈ આમાં ડ્રાઈવરોની ભાષા કેવી હોય ને. આપણે તો જો ગેરશબ્દ વાપરતા જ નથી કોઈ, અને કદાચ ને ભૂલમાં કદાચ બોલાઈ ગયું હોય તો એ બધાને સોરી કહી દઈએ છીએ, બરાબર ને? હાલો, બાકી બને રહેજો વિડીયામાં આગળ.
लाइक और शेयर ठोक दीजिए महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूं।